પેલું નોરતું છે અને પેલું નોરતું અમે જવાના છે Rajkotની અંદર.
ઓરા ખાવાય તો આવી જાવ નવરાત્રીના.
ઓહો પિંક, એટલે ગલતી સે બાય મિસ્ટેક હો ગઈ. આજ તો બધું મેચિંગ મેચિંગ પહેર્યું છે. મેં પીડું પીડું, હેતુ બેને પીડું પીડું, નાન્યા પીડું, બધું મેચિંગ મેચિંગ થઈ ગયું. આમ નો ભેગું થાય યાર. આપણે આ કાતું હાડી બદલે ને કાઉ. મારા તારા બા આવી ગયા, અમે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તું ક્યાં ગઈ ત્યાં? ભારતી એમ કે 2 વાગ્યા 4 થતી હતી, 2 વાગ્યા 4 થતી હતી, ગઈ હતી ક્યાં તું? હે હાલો સરજુમાં, ટ્રેન આવી ગઈ. જો બાપા, કેમ છો? મજામાં બાપા? ના આ ભાઈને અમારે છે ને વિડીયોમાં આવતા બહુ હરમ છે અમારા કુમારને. કેમ એમ થાય વિજય? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલાં બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. અને મારા અને મારા પરિવાર તરફથી તમારા બધાને હેપી નવરાત્રિ. કારણ કે ભાઈ આજે પેલું નોરતું છે અને પેલું નોરતું અમે જવાના છે Rajkotની અંદર. અને અત્યારે અમારે Rajkot જવાનું છે. તો અહીંયા જો માંડવી છે ને અત્યારે પોલાય છે, કારણ કે આ છે ને અમારે સફર કરવાનું છે આજે ટ્રેનની અંદર. તો પછી આ ઓળા બાફી ગયેલું તો ખાવાની મજા આવે. મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. ઓરા ખાવાય તો આવી જાવ નવરાત્રીના. ભાઈને મજા જ આવે ને ટ્રેનમાં ખાવાની. માં વીણી વીણી ભલે ને તડકાની હેરાન થાય ને ખરાવ ભૂખ્યા.
હા, માં આઈ ટાઢે વડલા ને ટાઢે સાંયે બેઠા ને એમાં હેરાન થવાનો ક્યાં પ્રશ્ન?
આ ટાઢે સાયે ઉપાડવા તો જાવે ને ખેતરમાં.
એ તો આ સિક્કી ઉપર તો એવી હતી ને.
માં
જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે બધાને જય શ્રી કૃષ્ણ. માંડવી ખાવી તો હાલો બધા ખેતરમાંથી ઉપાડી આવી તાજે તાજે.
હા તાજે તાજે. હાલ મમ્મી આશીર્વાદ આપી ગયો. એ ભગવાન.
સદાય સુખી રહ્યો ભગવાન કરે.
તો ભાઈ હવે છે ને સાંજે છે ને મારે 5 વાગે નીકળવાનું છે, કારણ કે Rajkot જવાનું છે. મારા મોટા બાપુજી પર રહે છે, ક્યાં પણ જવાનું છે ને ફર્સ્ટ નોરતું છે. તો આપણે એવું ડિસાઈડ કર્યું કે ભારતીય બધા ફેમિલી સાથે જોઈએ. ઓરા કમ્પ્લીટલી થઈ ગયા છે મારા મમ્મી. વાહ મમ્મી વાહ. હે
હું બે ટેસ્ટ કરી લઉં ને કેવા ચાય ખારા કે બોરા.
હા હા. અને અમારા રામભાઈ પાવી ગયા. રામભાઈ જય દ્વારકાધીશ. ભાઈ હું મોબાઈલની અંદર ઘૂસી જાય તું કઈ ખબર પડે છે કઈ?
જય દ્વારકાધીશ. એમાં શું છે, આ એક બે આઈડીયુસી નું પ્રમોશન આવે એનું કામ હાલે.
વાહ ભાઈ વાહ, પ્રમોશન ને.
તમારી વાત ખબર હે રામભાઈ, ન્યા ઓલી આ લાઇટની ટ્રેન હોય તો આમ ઉગતી હોય ઈ છે.
હા કાં લાઇટની ટ્રેન?
આ તે ઓલી રાયગા.
હા હવે ઇલેક્ટ્રોનિક જ ટ્રેન આવી ગઈ મમ્મી, હવે ઓલું નથી આવતી.
આ તો પણ એક એક બે ને પકડજો, બાકી ઓલા ડોહર બાપુ એક ઉતરી ગયો તો ભૂલી જતા નહીં.
હાલા હાલા આને આવ્યું કઈ ન હોય.
હા,
હાલો ભાઈ થઈ ગયા રેડી. ઓહો પિંક, એટલે ગલતી સે બાય મિસ્ટેક હો ગઈ. આજ તો બધું મેચિંગ મેચિંગ પહેર્યું છે. મેં પીડું પીડું, હેતુ બેને પીડું પીડું, નાન્યા પીડું, બધું મેચિંગ મેચિંગ થઈ ગયું. આમ નો ભેગું થાય યાર. આપણે આ કાતું હાડી બદલે ને કાઉ ટી શર્ટ બદલે નાખું. ભાઈ આ ભેગું ન થાય રમભાઈ, બધી મેચિંગ મેચિંગ ભેગું ન થાય. હું કે છું
કપડા મેચિંગ કરવા છે
જવા દો ને, આજ એક વાર કરી નાખો, બીજું હું
હે
હે.
એક આધી વાર કરી નાખો.
નહીં, આ તો તું કેટલું કરી નાખું, બાકી ભેગું ન થાય. અને આ બેન અમારે
અમે ગુલાબી ટી શર્ટ પહેરના કે હું ગુલાબી.
હા તારે ગુલાબી સરારા છે તે પછી અમારે છે ને પપ્પા દીકરીને મેચિંગ કરવું હતું, પણ કઈ વાંધો નહીં, હાલ છે. આપણે તો હું ગામડાના દેશી માણસ, આપણે ગમે હોય હાલે. હાલો તો હવે છે ને આપણે 5 વાગ્યાની ટ્રેન છે, પણ આપણે છે ને 4 વાગ્યા 4 4:30 વાગે સ્ટેશને જવું પડશે, કારણ કે થોડી ઘણી આમ આમ ટ્રેન થતી હોય ને મારા મોટા બાપુજી ટૂંકમાં ત્યાં રહીને ત્યાંથી જો બકાલું બધું લઈ જાય. હું લીધું ભારતી બકાલામાં?
કેળા ને સોરા ને ભીંડા.
બધી બકાલું જે હાથમાં આવ્યું લઈ લે.
સાય ને બધી લીધી હે. તો ભાઈ આ બધી બકાલું ત્યાં લઈ જવાનું છે. હે રામભાઈ, અહીંયા સિટીમાં કેમ હે?
કોપિયા
સિટીમાં ભૂકા બોલે નાખે કે બકાલા?
સિટીમાં ભાઈ બધી વેસાતું લેવાનું, ભૂક્કા ફાડી નાખે, બધી વેસાતું લેવાની.
આ ભરી દઉં કે થેલીમાં?
હા, એ મમ્મી હોરા છે ને ભરી દો ઠેલીમાં. અમારે ટ્રેનમાં તારી આ જો આ માતાજી બેઠી પાછળ, એ ભીખી થાય ને.
એના હારતા હેકેલ છે દરિયામાં.
<laughs> હા બોલ.
આજ તો આપણે બધા પહેલી વાર જ ટ્રેનમાં થાય.
હે
આજ તો આપણે પહેલી વાર જ ટ્રેનમાં થાય.
હા, મારે કાલની
તો ભાઈ આ છે ને આ હેતવીબેન ને કાવ્યબેન છે ને પહેલી વાર ટ્રેનમાં બેહે ને એટલા માટે છે ને જાઉં, બાકી ગાડી લઈને જવાનો વિચાર હતો. પપ્પા એ કે અમે કોઈ દી ટ્રેનમાં નથી બેઠા, કોઈ દી ટ્રેનમાં નથી બેઠા. મેં કીધું હાલો તો આજે છે ને ટ્રેનમાં જ જાય ને. ભાઈ તારે શું કરવાનું છે, આવવાનું છે કે નથી આવવાનું?
મારે ભાઈ કામ હોય, તમને ખબર ને.
ઓહો, બિઝનેસમેન તો તું એક જ રહ્યો.
તમારે પાછી રાત રોકાવાની છે તો, નકર તો હું આવે જ તમારા ભેગો.
હા ઈ છે. પહોંચી ગયા છે રેલવે સ્ટેશન, હવે છે ને ટિકિટ લઈ લઈએ ભાઈ. હાલ તો હવે પછી પાછા મળ્યા 2 દી પછી,
લે 5 દી પછી
5 દી પછી નહીં, કાલે હવાનો દીવ ગઈ જાય તારો ભાઈ અહીં હે પાછો. ટિકિટ લઈ લીધી મિત્રોને છે ને ફોનની પાછળ રાખી દીધી, કારણ કે હું રહ્યો છે ને બહુ આરહુડો માણા, ગમે ત્યાં નાખી દઉં ખોવાઈ જાય. પછી કાવ્યબેનને પકડીને પૂરી દે અંદર. આ એક ટ્રેન આવી ગઈ, ક્રોસિંગ છે હવે આ જબલપુર વાળે આવી ગઈ ને આમથી છે ને આવે છે ને. આજ તો લગભગ અમારા ગામના બધી નીકળી ગયા. જો આ બધી અમારા ગામના છે, આખું ગામ નીકળી ગયું આજ તો Rajkot જવા માટે. રામભાઈ
તો કામ હાલો, હું ભાગું હવે ઘેર.
ક્યાં ભાગું?
તો અમે ભાગાય જ નહીં. મારે થોડોક આ જો ને અંધારું થાય ને પેલા ક્રોસિંગ થાય ને પેલા ઓલી પર ટપી આવ ને,
આ ડ્રાઈવર સાહેબ હારે તારે વાતચીત નથી કરવાની થતી?
કરી લીધી ને આગળ આમ જાતો હતો એ કે હજી વાર છે તો તારે જવા દે, તારે જવું હોય તો.
હા કામ હે ને ભાઈ,
હા, કામ તો હોય ને થોડુંક વિહક ભેહું બાંધ્યું.
એમાં કેટલું દોવા દઈને કેટલું ગાભણ્યું છે.
હા, તો એ બધી ચેક કરવું પડે, બધી ખાંડ દેવું પડે.
સારું હાલો તો હાલો મળ્યા પછી રમભાઈ મળ્યા કાલે રિંગ કરું ત્યાં તેડી જઈએ મારો ભાઈ પાછો. મારા તારા બા આવી ગયા, અમે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તું ક્યાં ગઈ ત્યાં? ભારતી એમ કે 2 વાગ્યા 4 થતી હતી, 2 વાગ્યા 4 થતી હતી, ગઈ હતી ક્યાં તું?
કહી દે ને કે તારા ભાઈ આવે તો આવું ને, કહી દે ને લી.
હે હે
ભાઈ આવે તો આવું ને.
હા,
મારો ભાઈ તો આવી જ ગયો તો, પણ તમે 4 થાય તો આવે ને. વાક તમારો છે, ક્યોનો વાક છે ભારતી? હાચું બોલ. કેટલા
તમારા ભાઈ નો, મારો બેનો નો વાક હોય, કહી દે ને તારે.
કેટલા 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 એમ નહીં, કેટલા વાગ્યાના 4 થઈ ગઈ હતી? કેટલા વાગે
ઈ 2 વાગ્યા ની, હું 3 વાગ્યા ની 4 થઈને બેઠી.
તમારા ભાઈ તૈયાર થવા જોઈએ ને.
તમે જાઓ ત્યાં Rajkot ખાવા દો, લાડો ખાવા દો? હાલ ગયો ભાઈ તમારું હે. હાલો સરજુમાં ટ્રેન આવી ગઈ. તો ભાઈ જેની રાહ જોતો ટ્રેન આવી ગઈ છે. હાલો બેસી જાય. આ બધી જો, આ બધી જો, આ બધી જાય. આજ આખો અમારા શું કે અમારા હેરીના જે કહેવાય ને ગોકુલધામ સોસાયટી, આખા ગોકુલધામ સોસાયટીના જ માણસો છે બધી જો બધી. હે આ સરજુમા, સરજુમાને જો, સરજુમાને બહુ જો અમારે છે ને આડો પડો માલો શું કે સરજુમા બહુ ફેમસ છે અમારે સોસાયટીની અંદર ભાઈ. હું કઈ જગ્યા મળી ગઈ ને અમારે આ બે બેનું છે ને તારા બા પેલી વખત આવ્યા, એ બે બેનું જો બારીએ બેહાર દીધું. અહીં છે ને આની ઓલી સ્ટોપર ખરાબ છે એટલે અહીંયા હાથ રાખતે ને બાકી હાથ કપાઈ જાય હો. હો તારા બા જરીક ધ્યાન રાખજો અહીંયા બેઠા બધા. ઓહો આને તો એસી માં રહેતી બહુ ગરમી થતી લાગે નહીં.
Our hearts beat to the city streets. We began to feel the fire.
અમે બધા માંડવી ખાઈ ગયા ને આ છે ને હજી ઠેલી લઈને બેઠી. કેટલીક ખાવી છે, કેટલીક માંડવી ખાવી, આને ખબર પડે કઈ? હે ભારતી,
ના ખાય સબનું લઈને
ક્યાં બતાવી તો? હે ભગવાન, એ માલ તો અહીંયા જ આખો રાખ્યો હારો હારો, અમને કરતર માલ ખવડાવ્યો એમ. અત્યારે જેતલ સર એક નાનો એવડો બ્રેક લીધો ને આ બે બેનું છે ને ભૂખી થઈ ગઈ, તો અત્યારે પકોડે લીધું. તમે શું લીધું હે?
અમને તો
સાચું બોલજો, શું લીધું હે?
કઈ નથી, તમે બે બે બેઠી.
ક્યાં હતાર દીધું તમે? ઓન કેમેરો કે એટલે હતાર દીધું તમે એમ?
એ એલી ઊભી થઈ જા, ઊભી થઈ જા. કઈ નથી મારી આગળ.
મજા આવી ગઈ ને બે બેનો ટ્રેનમાં? હે હાલો તો ભાઈ, અમારા ગોકુલધામ સોસાયટીના બહેનો બધા ઉતરી ગયા છે. અમારા સરજુમાં ક્યાં ગયા? સરજુમાં વાંધો નતો આવ્યો ઉતરવામાં?
નહીં નહીં.
આ તમારા હાટું તમે ગાડી રોકી પૈસા મારતો તાલે. હા બસ એમ. હાલો તો ભાઈ, હવે ફેમિલી નીકળી જાય સીધા, કારણ કે વિજયની બધા લેવા આવ્યા છે. લે તારા બા, તમે પણ ઉતરી ગયા લાગે અહીં, તમારે જવું નથી? હાલો ભરતી, હાલો હાલો, મોડું થઈ જશે. હાલો હાલો ફેમિલી, તો છે ને વિજયની લેવા આવ્યો છે, તો જાય સીધા બાપાના ઘરે. સારું ભાઈ, અને અમારા વિજય શું કે ક્યાંક ના આવ્યા તમે? હે ક્યાંકની રાહ જોતા હતા કે અમારી? તમને એમ કે ક્યાંક Rajkot ને તો ગયા ને કા? હાલો હાલો ભાઈ, તો હવે છે ને આ લોકો ક્યાંની રાહ જોતા હતા, કારણ કે આગળ એક ક્રોસિંગ હતું ને એટલે થોડીક વાર લાગી ગયા. હવે જાય સીધા મોટા બાપાના ઘરે ને મળીએ બાપાના ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે મારા મોટા બાપાના ઘરે. બાપા કેમ છો, મજામાં બાપા? ના આ ભાઈને અમારે છે ને વિડીયોમાં આવતા બહુ હરમ છે અમારા કુમારને. કેમ એમ થાય વિજય? હે હરમ આવે ને? હરમ તો હારા હારા ના આવે. હે અને આ બધી ભાઈ અમારા ભાઈ છે, અમારા ડાઈમાં કે જવાબ નહીં તો ડાઈમાં કેમ ખાવાની શું વાર છે? ભૂખ લાગી ગયો છોકરીઓને ને. હે વાહ ભાઈ વાહ, 32 જાતનું ભોજન, દૂધ પાક ને કઈ ઘટે નહીં. હે ના બે બહેનો તો આવતા હું ડાયરેક્ટ ઉપાડ લીધું ખાવાનું. હે શું છે અહીંયા? બાપાએ ગરબો વાહ્યો એમ? ઈશા ગરબો વાહ્યો તે બેન? હે તો ભાઈ જમવાનું ત્યારે જ છે, આમ તો ભૂખ લાગી કઈ નહીં, ખાવું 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 કરતી હતી. હે તો બેસી જ જાવ. હાલો વાહ રમતી વાહ, ભજીયા બનાવે ને, વાહ ભાઈ વાહ, બનાવો બનાવો. હાલો વિજય, હવે તમારે ત્યાં જમવાનું છે, શું કહેશું? પણ કારખાને બાકી ન જતા પાછા ઉઠી ગયા. રેડી ને? હા રેડી ને, તારા પપ્પાએ કીધું જમવાનું. હો હાલો તો ભાઈ સવારે ધામો ત્યાં નાખવાનું છે. રેડી? હાલો ફેમિલી, જમવાનું થઈ ગયું તો હવે જમી લઈએ. જમી લીધું, બહુ મજા આવી ગઈ ને. હવે છે ને બધા જો અહીં ફાંકા મારવા બેસી ગયા બધી. જો ના વિજય તો એવા ફાંકા મૂકે ને કે વેલા વિના જ પતકારા મૂકે, એની વાત તો મને મગજમાં જ નથી ઉતરતી. લાખોની જ વાત કરે ને તો એ વાત નથી કરતા. હે વિજય કે હું કે પણ તું ઠા મોટો ગઈ હતી એવી વાત કરતો તો એટલે જવા દે, હાથીને અંબાર ફાડી નાખે એવી વાત કરતો, તને ખબર છે?
કહું નહીં તમે ઈ તો ખોટા છે, તમે ક્યાં ખોટું? ખોટી વાતો ન કર, તમે કરતા હે બેઠા બેઠા.
હા હાલો તો ભાઈ હવે થોડીક વાર છે ને વાતો કરી લઈએ ને હવે છે ને મળીશું ફરી આપણે એક નવા બ્લોગ સાથે. આજનો બ્લોગ આપણે એન્ડ કરીએ, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય.